અરવલ્લી જિલ્લાના બાયડના ઇન્દ્રાણ ગામનું ક્ષત્રિય સમાજનું ગૌરવ. મન હોય તો માળવે જવાય, આ કહેવતને સાર્થક કર્યું ક્ષત્રિય સમાજની દીકરીએ, એ પણ વિદેશની ધરતી ઉપર. વાત કરીશું બાયડ તાલુકાના કસૈયા ઇન્દ્રાણ ગામની દીકરી જિગીષા અજીતસિંહ ચૌહાણ. પોતાના માતા પિતા તથા સમસ્ત ક્ષત્રિય સમાજનું નામ રોશન કર્યું છે. પોતાનો પ્રાથમિક અભ્યાસ કપડવંજ ખાતે માતા પિતા શિક્ષિત હોવાથી ત્યાં લીધો. ત્યારબાદ ઓસ્ટ્રેલિયા ખાતે આર્મી જોઈન કરી અને ટ્રેનિંગ પૂરી કરી વિદેશની ધરતી ઉપર પોતાના ગામ, પરિવાર તથા જિલ્લાનું નામ રોશન કરી આજે માદરે વતન આવતા ગ્રામવાસીઓમાં ખૂબ જ હર્ષથી ડીજેના તાલે દેશભક્તિના ગીતો વગાડી ખુલ્લી જીપમાં ગામમાં શોભાયાત્રા ફરી ઘર સુધી લઈ ગયા. ગામ, પરિવાર તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજનું નામ રોશન કરી દીકરી જિગીષા અન્ય મહિલાઓને પણ નારી શક્તિ જો ધારે તો પુરુષની કમ નથી તે સાબિત કરી બતાવ્યું છે. ખૂબ જ ગૌરવ લેવા જેવી બાબત છે કે જ્યારે દીકરીના માતા પિતા તેના ક્ષેત્રે પસંદ કરવા માટે એ પણ અન્ય દેશમાં તૈયારી બતાવી તેનું સ્વપ્ન સાકાર કર્યું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.